હમણાં બે કેટલા છે ક્યાં? તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વીડિયો લઈને આવી ગયા છે. તો મિત્રો, આજે આપણે ઝાડે જવાનું છે. તો ઝાડે આપણે શાક તમને બતાવવાનું છે, હું હું માછલી આવે એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. અને આજે સવારમાં વહેલા આવી ગયા છે મિત્રો આપણે ઝાડે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જે જે મચ્છી આવે એ તમને બતાવીશું. તો મિત્રો જો આપણે પાણી નજીક આવી ગયા છીએ, તમને બતાવું. તો આપણે પાણીમાં જવાના છીએ અને તમને પણ બંધણ પણ દેખાડી. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, તમને માછલા જોવાની ખૂબ જ મજા આવશે. અને વિડીયોમાં કન્ટેનર આગળ સુધી બન્યા રહેજો અને તમને પાણી કેટલે અમે પાણીમાં આવી જાય એમ તમને બતાવીએ. તો મિત્રો જો આ છે પાણીની હેર. જો આ હેરમાં અને જો આપણે નજીક પાણીની આવી ગયા છીએ અને જો ઓલું દેખાય એ જો તમને ઝાડ છે. તો મિત્રો આ જો છે આપણે કાદી, કાદીમાં થઈને આપણે અહીંયા રસ્તો છે અને આપણે ધીમે ધીમે હાલ્યા જઈશું, કાદા વાગે નહીં. તો આ મિત્રો જો પાણી છે દરિયાના, આમનું આપણે પાણીમાં પાણીમાં ઓલું ઝાડ દેખાય ના એ ઝાડે આપણે જવાનું છે. તો મિત્રો જો આપણે ઝાડે પોગી ગયા છીએ, તમને ઝાડ બતાવું કેવી રીતના બાંધેલું છે. તો મિત્રો જો આવી રીતના આપણું ઝાડ બાંધેલું છે જો. અને આપણે હમે દેખાય ને આઘું ઠેઠ ત્યાં આપણે એ ખૂણે જવાનું છે અને ના આપણે મચ્છી બધી ભેગી થવા છે. એટલે વીડિયો જોવાની તમને ખૂબ જ મજા આવશે. અને આપણે હવે ના આપણે ધીમે ધીમે હાલ્યા જઈશું. તો મિત્રો જો આપણે ખોલીએ પોગી ગયા છે અને જો બગલા પણ શાક વાટે ઊભા છે, પણ કાંઈ હાથમાં આવેલું નહીં લાગતું છે, ઢીલા ઢબ થઈ ગયેલા. પણ હવે થોડુંક પાણી ખાલી થાય એટલે થોડોક એના હાથમાં આવશે. તો આપણે થોડાક પાણી ખાલી થવા દઈએ. આ છે જો આપણું જૂનું બંધણ અને આ છે નવું બંધણ, અને બેયના વાડા છે. બેયની ખોલીઓ આપણે નાખે છે અને બેયને વાડા જો કેવા અલગ અલગ છે. તમને હાવ નજીક આવીને જો બતાવું.
આ છે આપણે જો નવી ખોલી, જો આ નવી ખોલી છે. અને પાછળ તમને બતાવું તો જો આ છે જૂની ખોલી. આપણે આ નવી ખોલીનું શાક જો બધું અહીંયા ભેગું થાય છે. જો આપણે અહીંયા જો આ તુણીમાં આપણે નાખવાનું છે. આપણે હમણાં ખોલી ખેરીએ, હું હું માછલા આવે એ પણ તમને બતાવીશું. તો અહીંયા આપણું શાક થાય ભેગું. તો અહીંયા ગાંઠ છોડે છે. જો આમાં છે બધું શાક. જો આવી રીતના આપણે ખોલી ખેરવાની આવે. જો જો છે શાક. હવે આપણે થેલીમાં નાખાવી દઈએ. થેલીમાં નાખી દીધું. અને જો લેપટા, જો લેપટા કેટલા છે. હજી તો આપણે બીજી વાર હોંશ લેશું એ તમને બતાવીશું. તો એટલું આવ્યું શાક આપણે બીજું. તો આ છે આપણે ડૂમ, નાખી દઈએ પાછું આમાં. બીજા બીજા આપણે ધૂળિયા આવેલા છે. જો આ ધૂળિયા મોઢું બતાવું જો તમને. જો જે આ છે આપણે બીજા લેપટા. જો કેટલા લેપટા છે. જો એટલે જો હાથમાં નહીં આવતો આમ જો છે.
જો કેમ બોલે. જો આપણે આમને મોસ લીધા જ કરવાની, જે કાંઈ આપણે શાક આવી આમાં પાછું આવી રીતના લીધા કરવાનું, નકર પાછું આ વાડામાં વ્યૂ જાય. તો આપણું શાક આવ્યું, જો એટલું શાક આવ્યું. બધા છે આપણે ઝીંગા, જુઓ દેશી, જો તમને બતાવું છે આ દેશી ઝીંગા આપણે જો આવા આવે અમારા અહીંયા. તો જો આપણે આમાં માછલી આવી છે, જો આ છે માછલી આપણે, જો આ છે આપણે જો રૂપેરી પાટો, તો કેટલી આવી માછલી મિત્રો. જો આપણે લાંબી સસવાળો કાગડો, જો આ કાગડો કહેવાય. જો ને મિત્રો આ મિત્રો હું માછલું છે એ કોમેન્ટમાં કહેજો મિત્રો. જો આનું નામ આપણને નથી આવડતું, પણ જુઓ કેટલો વળ ખાય. અને નાખી દેવાનું છે પાછો તૂણીમાં. હવે આપણે જો માછલીઓ આમાં ઠેકવાનું છે, તો અમે અંદર વાડામાં ઉતરી ગયા છીએ. આ છે આપણે જો બગલા ખોળવાની દોરી. હમણાં જો આમ પાટો થઈ, જો જો આપણે પાટો છે. જો બગલા પણ ખાવા આવી ગયા. તો આપણે પાણી ઓછા થઈ ગયા એટલે જો માછલી ઠેકે કેમ. જો હવે આપણું શાક બધું જો અહીં પાસે આવવા મળ્યું. જો હા કેમ ઠેકે. કેટલું ભેગું છે, કેમ કરે જો. હા જોરી કેમ કરે હમણાં. જો જો મિત્રો, તો આપણે બધું પાણી તો ખાલી થઈ ગયું છે. પાણી ઝાઝું ને જો શાક બધું અહીં કેટલું ભેગું છે. એક માછલી આમ તો અહીંયા અંદર ગળી ગઈ. જો આ લે હવે એ ગઈ અને પકડી લેવાની. એટલે હા, હોંડિયું કેવડ્યું તો એટલે પકડાતું જ નહીં. જો બધું અહીં જો કેમ અહીં ભેગું છે ઉકામાં તો અહીં ઝીણે ઝીણે હોંડિયા અને આપણે પાણીમાં નાખી દેવાનું છે. લેપટોપ તો ઠીક કવડી છે. આમ તો આ ખાલી અંદર ગળી. બીજી એક માછલી અહીં દોરી. પાણી હોંડિયા તમને બતાવો. જો જો કેમ છે હોંડિયા? અહીંયા લાડ બધા. જો એમ મૂછું કેવી બતાવે એમ. જો જો હમણાં જો તો જો કેવડું છે છે મોટું. મિત્રો, એક ટાઈગર આવેલું છે અહીં. જો તમને બતાવું. હે જો અહીંયા હમણાં પકડવાનું છે એને. આ આપણું ટાઈગર. હા, ટાઈગર ને એક આપણા થોડોક બે મિત્રો જો આપણે હાથમાં માછલી, ઝીંગું અને જો એ પકડી લીધું અને આપણે નાખી દેવાનું છે તુણીમાં એને. જો આ નાખી દઈએ આપણે આમાં. હા, આ ટાઈગર હોંઠી એમાં નાખી દેવાનું છે, ઠેકીને વ્યૂ ન જાય એ માટે. અહીંયા છે આ આપણે જો આપણે પેલા જે કઈ શાક છે આપણે જો આ શાક વીણીને આમાં નાખી દેવાનું છે. હેઠે જો બધા હોંઠિયા આપણે હેઠે બેસી ગયેલા છે. જો આ ક્યાં જો છે. જો એટલે હોંઠિયા આપણે પકડી લીધા. જો કેટલા. તો જો મિત્રો આપણે પાણી બધા વી ગયા છે ને હવે જો છેલ્લે આપણે આ નવી ખોલી ખેલી લઈશું આવી રીતના. છે કે આપણે શાક કે એવું કંઈ આવે એ લઈ લેવાનું છે. શાક આપણે હાલ્યું છે એટલે આવ્યું. પાણી આવે એટલે છૂટી ન જાય એ માટે ગાંઠ મારીને રહેવા દેવાનું. આ આપણી અંદાજી ખોલી અને બીજી ખોલીનું કામકાજ લઈ લઈ. જૂની ખોલી આ રીતે આપણે ખેલી લેવાનું છે. આમાં જે કાંઈ શાક આવે એ આપણે લઈ લેવાનું.
જો આપણે ઝીણા ઝીંગા આવ્યા છે. જો હમણાં આ ઠેલવીને હમણાં તમને બતાવું. જો આ કસરું છે, જો ઝીણા ઝીંગા. કેટલી કેટલું શાક આવ્યું એટલી તુણીનું જો એટલું શાક આવ્યું. જો એટલું શાક આવ્યું, જો એટલું આવી ગયું. બીજી તુણીનું તમને બતાવું. ના જો મિત્રો આપણે બીજી થેલીનું શાક તમને જો બતાવું. જો આ એટલું શાક આ અને આ એટલું એટલું શાક આપણે આવ્યું મિત્રો. જો બે થેલીનું એટલું શાક આવ્યું. તો મિત્રો જો આપણે કાવેર લઈ લીધી છે ખંભે આ બે તુણીની. અને મિત્રો હવે આપણે ભાગવાનું છે ઘરે અને વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. અને મિત્રો વીડિયો કેવો લાગે એ કોમેન્ટ બોક્સમાં કહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો હવે આપણે જવા દઈએ ઘરે.